પૂજ્ય ગુરુદેવના ચરણોમાં વંદન, તેમજ આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર સાહેબ શ્રી જિંદલ સાહેબ તેમજ એમની ટીમ, આપણને જેમને ખૂબ પ્રેરક ઉદ્બોધન આપ્યું હતું, એવા નામ નથી આવડતું, ભૂલી ગયો છું, એવા બંને ચૌહાણ સાહેબ તથા વડીલ ભીખાભાઈ અને એફપીઓના વડા રામજીભાઈ અને બેનશ્રી. આમ તો બધાએ ખૂબ વાત કરી છે પ્રાકૃતિક ખેતીના સંદર્ભમાં, પણ મારે બે ચાર વસ્તુ એવી કહેવી છે કે ખરેખર પ્રાકૃતિક ખેતી કરવા જેવી છે. તમને શરૂઆતમાં એવું લાગે કે પ્રાકૃતિક ખેતીની અંદર ઉત્પાદન નથી, તેનો દાખલો મારા પાસે છે કે હું બરવાળાથી આવું છું અને બરવાળા એ અહીંથી ત્રણસો કિલોમીટર દૂર છે, સાળંગપુર હનુમાન પાસે. તો ત્યાં આગળ મેં પાંત્રીસ વીઘાનો કપાસ, અમારે ત્યાં કપાસ થાય, અને એક પાર્ટીને કપાસ કરાવરાયો તો પહેલા વર્ષે છોડ તો મોટા થયા, પણ પહેલા વર્ષે ઉત્પાદન થોડું ઓછું આવ્યું. પછી બીજા વર્ષે એને થઈ ગયું અને ત્રીજા વર્ષે એને પૂરતું ઉત્પાદન આવ્યું. તો એક થોડી ધીરજની વાત છે. એટલે આપણે બધું એકસાથે નહીં કરીએ, પણ માની લો કે તમારી પાસે દસ વીઘા જમીન હોય તો એક વીઘામાં કરો તો એનાથી સારું રહેશે. એટલે એ બધું તો અમને માર્ગદર્શન આપ્યું જ છે. પરંતુ જ્યારે આ કામ અહીંયા બનાસકાંઠામાં હું કેવી રીતે આવ્યો, તો પૂજ્ય ગુરુ મહારાજના સેવામાં આવેલો અને એમને પછી મને આદેશ કર્યો કે તમે પ્રાકૃતિક ખેતીનું કંઈક કરો. ઘણા સમયથી મને કહેતા અને અમે એફપીઓ બનાવવા માટે પણ પ્રયત્નો કર્યા, પણ ત્યારે વખતે થઈ ગયેલા હતા, એટલે અમને ચાન્સ મળ્યો નહીં. પછી ગુરુ મહારાજના આદેશથી આજે સોની ગામ છે, ત્યાં આગળ મારી સંસ્થા છે દીપક ફાઉન્ડેશન, અને ગુરુ મહારાજનું જે આનંદ પરિવાર છે અને ગુરુ મહારાજના મારા ઉપર ચારે હાથ છે, આશીર્વાદ છે, અને એમના આદેશથી અને એમના આશીર્વાદથી એ હું અહીંયા સોનીની અંદર બનાસકાંઠાનું નિદર્શન કેન્દ્ર, એટલે આખું બનાસકાંઠા જોવા માટે આવે કે પ્રાકૃતિક ખેતી કેવી રીતે થાય અને કેવી રીતે બનાવાય, તો એનું આપણે કરી રહ્યા છીએ. અત્યારે છ મહિના થયા છે અને બધું તૈયારી ચાલે છે. એટલે વિશેષ કંઈ કહેવું નથી, પરંતુ બધા પ્રાકૃતિક ખેતી થોડી થોડી પણ કરે અને બધા ફાયદા ગેરફાયદા કીધા છે અને આપણે આમેય મોડું થયું છે, એટલે હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.